સમાજમાં રોષ ફાટી નીકળ્યો છે. કથાકાર રાજુગીરી બાપુએ આ મામલે માફી તો માંગી લીધી, પરંતુ કોળી સમાજે એક એવી માંગ કરી છે જેના કારણે વિદ્યાર્થીઓના ભવિષ્ય પર પ્રશ્ન ઊભો થઈ ગયો છે. જી હા, શું રહ્યો આ સમગ્ર મામલો, જોઈએ આ રિપોર્ટમાં.
દ્રશ્યોમાં દેખાતી આ છે સાવરકુંડલાના મોટા ઝીંઝુડામાં આવેલી શિવકુમારી વિદ્યાલય. આ કોઈ સરકારી કે ખાનગી નહીં, પણ દાનથી ચાલતી એક શાળા છે. અહીં ધોરણ એકથી આઠ સુધીનો અભ્યાસ ગરીબ અને નિરાધાર બાળકો કરે છે. અહીં ભણતા એક પણ વિદ્યાર્થી પાસેથી કોઈ ફી લેવામાં નથી આવતી. એટલું જ નહીં, બાળકોને રહેવા તથા જમવાની સુવિધા પણ આપવામાં આવે છે. એક તરફ શિક્ષણના વેપારીકરણને કારણે ખાનગી સ્કૂલો બેફામ લૂંટ ચલાવી રહી છે, ત્યાં શિવકુમારી જેવી શાળાઓ ગરીબ બાળકો માટે એક સોનેરી ભવિષ્ય છે. પરંતુ છેલ્લા કેટલાય સમયથી એક વિવાદને કારણે અહીં ભણતા ગરીબ અને નિરાધાર બાળકોનું ભવિષ્ય હાલક ડોલક થઈ ગયું છે અને તેથી જ બાળકોની સાથે વાલીઓએ શાળામાં આવી બાળકોનું ભવિષ્ય ન બગડે તે માટે રજૂઆત કરી.
મારો બાબો અહીંયા ભણે છે. અમારી કોઈ એવી પરિસ્થિતિ નથી કે ફી ભરીને ભણાવી શકીએ. ને અહીંયા બાપુની આ સ્કૂલ છે, બહુ સારી છે, બધી સુવિધા સગવડ મળી રહે છે. ને બાળકને કોઈ જાતની તકલીફ કે હાજા માંદું થાય તો પણ એ લોકો સારવાર માટે અહીંયા બાજુના ગામમાં લઈ જાય છે. ને બહુ જમવા બમવા બધાની વ્યવસ્થા, કપડાં આપે છે, પેન્સિલ પણ અમે નથી આપી શકતા. ને અમે દીદીને આ રજૂઆત કરીએ કે સ્કૂલ બંધ ન થાય. ને અહીંયા અનાથ બાળકો પણ ઘણા ભણે છે, નિરાધાર છે, બધી એને બધી રીતે સગવડ ને બહુ સારી સગવડ મળે છે.
તમને થશે કે આ શાળામાં એવું તો શું થયું છે કે બાળકોનું ભવિષ્ય અધ્ધરતાલ થઈ ગયું છે? તો આ શાળાનો સંપૂર્ણ ખર્ચ શિવકથાકાર અને પોતાના એક નિવેદનથી રોષનો ભોગ બનેલા રાજુ બાપુ ઉઠાવે છે. પોતાની કથાઓમાંથી જે પણ આવક મળે છે તે તમામ આવક તેઓ આ ગરીબ અને નિરાધાર બાળકોને ભણાવવા માટે કરે છે. એક કથામાં રાજુ બાપુએ ઠાકોર અને કોળી સમાજ વિરુદ્ધ વિવાદિત નિવેદન આપ્યું હતું. આ નિવેદનને કારણે જોરદાર રોષ ઠાકોર કોળી સમાજમાં જોવા મળ્યો. જો કે ઉગ્ર વિરોધને કારણે રાજુ બાપુએ માફી પણ માંગી લીધી, પરંતુ કોળી સમાજ તેમને માફ કરવા માટે તૈયાર નથી. કોળી સમાજે એક માંગ કરી છે કે રાજુ બાપુએ કરેલી ભૂલની સજા એ છે કે તેમણે પાંચ વર્ષ સુધી કોઈ કથા નહીં કરવાની. આ જ માંગને કારણે રાજુ બાપુની સાથે તેમની આવકમાંથી ચાલતી આ શાળાનું ભવિષ્ય અંધકારમય બની ગયું છે.
મારા દીકરી દીકરો બે અહીંયા ભણે છે. દીકરી ભણે છે આઠમું, દીકરો ભણે છે પાંચમું. તો બાપુને સપ્તાહમાં બોલવામાં ભૂલ પડી ગઈ કથામાં, તો એવી ભૂલ પડી ગઈ છે તો કોળી સમાજનો ઈડિયા મેં દ્વારા સાંભળ્યું કે કથા બંધ કરી ગયો એમ. તો કથા બંધ થાય તો નિશાળ બંધ થાય. નિશાળમાં સુવિધા બહુ સારી છે, કોઈ પાયલી લેવાની આવતી નથી, નાસ્તા પાણી બધી રીતે મળે છે. તો અમે દીદીને એવી અપીલ કરીએ છીએ કે આ કથા બંધ ન થાય તો નિશાળ બંધ ન થાય, અમે દીદીની અપીલ કરીએ છીએ.
છેલ્લા તેર વર્ષથી ચાલતી આ શાળામાં અનેક બાળકો ભણી રહ્યા છે. બાળકો પાસેથી રહેવા, જમવા કે પછી શિક્ષણનો એક પણ ખર્ચ લેવામાં આવતો નથી. તમામ ખર્ચ રાજુ બાપુ પોતાની કથામાંથી થતી આવકમાંથી ઉઠાવે છે. ત્યારે સ્કૂલનું સંચાલન કરતા હિતુષા દીદીએ વાલીઓને હાલ તો આશ્વાસન આપ્યું છે કે આ વિવાદનું સમાધાન આવી જશે.
ચૌદ વર્ષથી આ સ્કૂલ ચાલે છે અને અત્યાર સુધીમાં કમસે કમ સાતસો એક બાળકો અહીંયાથી ભણીને ગયા છે અને અત્યારે હાલની તારીખમાં સવાસો બાળકો જેટલા બાળકો ભણે છે. એમાંથી ઘણાને મમ્મી નથી, ઘણાના પપ્પા નથી, ઘણાને કોઈ નથી, એવા નિરાધાર બાળકો પણ છે. અને તમામ સમાજના બાળકો છે, એવું નથી કે કોઈ એક જ સમાજના હોય, તમામ સમાજના બાળકો અહીંયા ભણે છે અને એ પણ વિનામૂલ્યે સ્કૂલ ચાલે છે. એ માત્ર ને માત્ર બાપુ કથા કરીને જે કઈ લાવે છે એમાંથી જ ચાલે છે. જો કથા બંધ થઈ જાય તો ખરેખર સ્કૂલ બંધ થઈ જાય. તો આવા જે બાળકો છે, નાના માણસો છે, એ લોકોના બાળકો આ સુવિધાથી વંચિત રહી જાય છે. તો બસ સમાજની એટલી જ માંગણી છે સમાજ પાસે કે ભાઈ બાપુની કથા બંધ ન કરાવે.
એક આપણા સમાજની દીકરી એક ઠાકોર કોળીના સમાજના છોકરા લગ્ન કરેલી. ભય લાગે, કલંક લાગે.
રાજુ બાપુના નિવેદન સામે પોલીસ ફરિયાદ પણ નોંધાઈ છે, તો બીજી તરફ રાજુ બાપુએ અનેક વખત માફી પણ માંગી લીધી છે. ત્યારે ગુજરાતમાં જેની બહોળી વસ્તી છે એવા ઠાકોર અને કોળી સમાજે પણ મોટું મન રાખીને ગરીબ નિરાધાર બાળકોના હિતમાં કોઈ નિર્ણય લેવો જોઈએ. જો રાજુ બાપુ કથા નહીં કરે તો આ સ્કૂલને તાળા મારવા પડશે અને સ્કૂલ બંધ થશે તો અનેક ગરીબ વિદ્યાર્થી શિક્ષણ વગર રહી જશે વંચિત, તેમનું ભવિષ્ય અંધકારમય બની જશે. ત્યારે જોવું એ રહ્યું કે આ ઘટનામાં શું સુખદ ઉકેલ આવે છે. Ketan Bagda, Zee media, Amreli.
અને આ સાથે જનતાની વાતમાં અત્યારે બસ આટલું. આવતીકાલે ફરી.